નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 1 આપણી આસપાસમાં દ્રવ્ય વિશે અભ્યાસ કરવાના છીએ. એ પ્રકરણની પ્રસ્તાવના ચાલુ કરતા પહેલાં આ પ્રકરણ સમજવા માટે કેટલા કેટલા મુદ્દાઓ અવશ્ય છે અને તેનું જ્ઞાન હોવું જરૂરી છે તે મુદ્દાઓ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. પ્રસ્તાવના વિશે આના પછીના વિડીયોમાં આપણે જોવાના છીએ, કારણ કે પ્રકરણ 1 સમજવા માટે કયા કયા મુદ્દાઓનું જ્ઞાન હોવું જરૂરી છે, કઈ કઈ વ્યાખ્યાઓ અને કઈ ડેફિનેશનો તમને આવડવી જોઈએ તે ખૂબ જ જરૂરી છે. તેનું પૂર્વ જ્ઞાન હોવું એકદમ આવશ્યક છે. તેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. પ્રકરણનું નામ આપણી આસપાસમાં દ્રવ્ય. તેમાં દ્રવ્ય એટલે શું તે જાણવું પહેલાં તો ખૂબ જરૂરી છે. દ્રવ્યની વ્યાખ્યા શું થાય અને આ ચેપ્ટરની શરૂઆત પણ એનાથી જ થાય છે. તો કોઈ પણ વસ્તુ જે જગ્યા રોકે છે અને વજન ધરાવે છે તેને દ્રવ્ય કહેવાય. બે શબ્દો મેઇન છે, એક તો આ જગ્યા રોકે છે અને વજન ધરાવે છે. આ બે શબ્દો મુખ્ય છે જેને દ્રવ્ય કહેવામાં આવે છે. એટલે આમાં દરેક વસ્તુ આવી ગઈ જે જગ્યા રોકતું હોય અને વજન ધરાવતું હોય. આ બોર્ડ છે તો એ આટલી પ્રોપર આ ફ્રેમ જેટલી જગ્યા રોકે છે અને તેનું અમુક વજન છે તો એને દ્રવ્ય કહેવાય. તમારી પાસે પાઠ્યપુસ્તક હોય તો તે તમારા ખાનામાં કે તમારા ટેબલ ઉપર કે તમારી બેગમાં અમુક જગ્યા રોકે છે, જે એનું મેઝરમેન્ટ હોય એની લંબાઈ પહોળાઈનું તેની જગ્યા રોકે છે અને અમુક એનું વજન હોય કે 300 ગ્રામ, 400 ગ્રામ, 500 ગ્રામ, તે એટલી જગ્યા રોકે છે. તો એ પાઠ્યપુસ્તક પણ દ્રવ્ય થયું. આવી રીતે જેટલી પણ વસ્તુ છે જે વજન પણ ધરાવે છે અને તેટલી જગ્યા રોકે છે તેને આપણે દ્રવ્ય કહી શકાય. એના અમુક ઉદાહરણો છે ખુરશી, ટેબલ, પાણી અને હવા વગેરે. તો ખુરશી ટેબલ તો આપણને ખબર છે કે તમારા રૂમમાં ખુરશી હોય તો એ ખુરશી અને જે ટેબલ છે એ અમુક જગ્યાઓ રોકે છે. તમારા રૂમના અમુક ખૂણામાં કે અમુક પ્રોપર જગ્યાએ તેટલી જગ્યા તેણે કવર કરેલી હોય અને તે જગ્યા આપણે બીજા અન્ય કામ માટે વાપરી ના શકાય અને તેનું અમુક વજન હોય તો એ ખુરશી અને ટેબલ તમે જાણો છો એને દ્રવ્ય કહેવાય. પણ હવા અને પાણી કઈ રીતે એ તમને કન્ફ્યુઝન કદાચ થતું હશે. તો હવા અને પાણી જગ્યા રોકે છે તેનો તમે અગાઉના ધોરણ 8માં અભ્યાસ કરી ચૂક્યા છો કે હવા અને પાણી કઈ રીતે જગ્યા રોકે છે. તો પાણી વિશે તો તમને ખબર છે કે ધારો કે 1 લીટરની બોટલ હોય તો 1 લીટરની બોટલમાં તમે 1 લીટર કરતાં વધારે પાણી ના ભરી શકો. તેની અમુક લિમિટેશન્સ, અમુક મર્યાદાઓ હોય કે 1 લીટર કરતાં તમે વધારે પાણી ભરવા જાઓ તો બોટલ ઉભરાઈ આવે અને પાણી બહાર આવે એટલું.
તો એ પાણી શું અમુક જગ્યા રોકે છે અને તે બોટલનું પાણી સાથેનું અમુક વજન હોય એટલે તેને દ્રવ્ય કહેવામાં આવે છે. પછી હવા કઈ રીતે? તો તમને ફુગ્ગા વિશેનું જ્ઞાન હશે તો કોઈ પણ ફુગ્ગો હોય, નાનો હોય કે મોટો હોય, તેની હવા ભરવાની કેપેસિટી એક હોય, તેનું અમુક કેટલી હવા આવશે તેની એની કેપેસિટી હોય. એના કરતાં વધારે હવા ભરવા જાવ તો એ ફુગ્ગો ફૂટી જાય છે. એટલે હવા અમુક જગ્યા રોકે છે અને તેનું અમુક વજન હોય. તેવી જ રીતે પાણીની વાત થઈ તો હવા અને પાણી આવી રીતે જગ્યા રોકે છે એટલે તેને દ્રવ્ય કહેવામાં આવે છે. હવે દ્રવ્યની અવસ્થાઓની વાત કરીએ તો તમે જાણો છો તેમ દ્રવ્યની મુખ્ય ત્રણ અવસ્થાઓ છે: ઘન, પ્રવાહી અને વાયુ. આ જે ત્રણ અવસ્થાઓ જે છે તે તમારે ધોરણ 9 સુધીમાં તમારા લેવલ પ્રમાણે આટલી ત્રણ અવસ્થાઓ આવે છે જેનો અભ્યાસ તમારે કરવાનો છે. આમ તો ચાર અવસ્થાઓ છે, ચોથી અવસ્થા છે પ્લાઝમા. એ પ્લાઝમા વિશે તમે જ્યારે ઉચ્ચ અભ્યાસ માટે આગળ જશો ત્યારે તેના વિશે અભ્યાસ કરવાનો આવશે. અહીં તમારે મુખ્ય ત્રણ અવસ્થાઓ ઘન, પ્રવાહી અને વાયુ, સોલિડ, લિક્વિડ એન્ડ ગેસ, આના વિશે તમારે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલાં ઘન જોઈએ તો ઘન પદાર્થની વ્યાખ્યા શું થાય? ઘન પદાર્થને ચોક્કસ આકાર અને કદ હોય છે. એટલે જે સોલિડ વસ્તુઓ હોય એનો ચોક્કસ આકાર અને કદ ધરાવે છે, તેને સોલિડ એટલે કે ઘન પદાર્થ કહેવાય. કણો એકબીજા સાથે મજબૂતાઈથી જોડાયેલા હોય છે. જે ઘન પદાર્થો જે છે તેના કણો એકબીજા સાથે મજબૂતાઈથી જોડાયેલા હોય છે, એટલે કે તેને તોડવા મુશ્કેલ છે. એના ઉદાહરણમાં છે લાકડું અને પથ્થર. એ શું છે? ઘન પદાર્થના ઉદાહરણ છે, એટલે કે એ સોલિડ છે. તેના જે અંદરના જે કણો જે છે એ એકબીજા સાથે મજબૂતાઈથી જોડાયેલા છે. તો તમને એ વસ્તુનું પણ જ્ઞાન છે કે લાકડું અને પથ્થર છે એને તોડવા ઘણા મુશ્કેલ છે, તેના માટે ઘણા બળની જરૂર પડે, ઘણી મહેનતની જરૂર પડે, છતાં પણ ઘણીવાર તેને તોડી શકાતા નથી. એનું કારણ શું છે? તો તેના અંદરના જે કણો જે છે એકબીજા સાથે ખૂબ જ મજબૂતાઈથી જોડાયેલા છે અને તેને તોડવા અશક્ય છે. બીજું છે પ્રવાહી. પ્રવાહીમાં શું છે? ચોક્કસ કદ છે પરંતુ આકાર નથી. એટલે કે તે ચોક્કસ કદ ધરાવે છે, એટલે કદ એટલે કે વોલ્યુમ, એ કદ ધરાવે છે પરંતુ તેનો આકાર નથી. તેને જે પાત્રમાં ભરવામાં આવે તેનો આકાર ધારણ કરી લે છે. એટલે કે તમે એને ચોરસ પાત્રમાં નાખો તો એ ચોરસ થઈ જાય, એને વર્તુળ પાત્રમાં નાખો તો એ વર્તુળ થઈ જાય, તેને લંબચોરસ પાત્રમાં નાખો તો તે લંબચોરસ થઈ જાય. એના ઉદાહરણ આપેલા છે પ્રવાહી અવસ્થાના ઉદાહરણ છે પાણી અને તેલ. તો તમને પાણી અને તેલ વિશે ખબર છે, તમે જાણો છો, તમારા ઘરમાં અમુક પાત્ર હશે તો એનું કદ નક્કી છે પણ આકાર નક્કી નથી. તેમાં તમે તેને વર્તુળ બરણીમાં નાખો તો તે વર્તુળ થઈ જાય, એને લંબચોરસમાં નાખો તો તે લંબચોરસ થઈ જાય. એટલે પાણી અને તેલ એનું કદ નક્કી છે પણ આકાર નક્કી નથી. તમે જે પ્રકારના પાત્રમાં તેને નાખો તે પાત્રનો આકાર તે ધારણ કરી લે છે. હવે દ્રવ્યની અવસ્થામાં ત્રીજી અવસ્થા વાયુ. તો વાયુમાં શું છે? ચોક્કસ આકાર કે કદ નથી. ઘન પદાર્થમાં હતું ચોક્કસ આકાર અને કદ છે. પ્રવાહીમાં જોયું કદ છે પણ આકાર નથી. હવે વાયુમાં શું છે? ચોક્કસ આકાર કે કદ બંનેમાંથી એક પણ નથી. જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્રમાં ફેલાઈ જાય છે. અહીં મેઇન વસ્તુ જોવા જેવી છે, ઘણા વિદ્યાર્થીઓ અહીંયા કન્ફ્યુઝ થાય છે. શું છે? જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્રમાં શું છે? ફેલાઈ જાય છે. ખાસ ધ્યાન રાખજો, આમાં તમને એમસીક્યુ દ્વારા કે ખાલી જગ્યા દ્વારા કન્ફ્યુઝ કરવાનો ટ્રાય કરવામાં આવે તો આવા જ્યારે પ્રશ્નો પૂછાય ત્યારે કન્ફ્યુઝ થવું નહીં. એવું પૂછવામાં આવે કે દ્રવ્યની કઈ અવસ્થા તો જેને પાત્રમાં ભરવામાં આવે તો તે પાત્રમાં ફેલાઈ જાય છે, તો આવે વાયુ અવસ્થા. કારણ કે વાયુ અવસ્થામાં જ એવું છે કે જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્રમાં ફેલાઈ જાય છે. પણ જો એવું પૂછવામાં આવે કે દ્રવ્યની કઈ અવસ્થા જેને પાત્રમાં ભરવામાં આવે તો તેનો આકાર ધારણ કરી લે છે, તો આકાર ધારણ કઈ અવસ્થા કરે છે? તો પ્રવાહી. પ્રવાહીમાં જેવું છે, જે પાત્રમાં ભરવામાં આવે તેનો આકાર ધારણ કરી લે છે. ફરીથી એકવાર ધ્યાનથી સાંભળી લો અને નોટ ડાઉન પણ કરી લો કે દ્રવ્યની કઈ અવસ્થા જે પાત્રમાં ભરવામાં આવે તો તેનો આકાર ધારણ કરી લે છે, તો શું આવે? પ્રવાહી. અને દ્રવ્યની કઈ અવસ્થા જેને પાત્રમાં ભરવામાં આવે તો તે ફેલાઈ જાય છે, તો આવે વાયુ. વાયુનું ઉદાહરણ છે હવા. હવા પણ આવે, ઓક્સિજન આવે, નાઇટ્રોજન ગેસ આવે. નાઇટ્રોજન ગેસ વિશે પણ તમે જાણો છો, જે અમુક ફુગ્ગા મળતા હોય તેમાં નાઇટ્રોજન ગેસ ભરવામાં આવે છે, તેને તમે છોડી દો તો એ હવામાં ઉપર જતો રહે છે. તો નાઇટ્રોજન ગેસની કઈ અવસ્થા જે છે વાયુ અવસ્થા, તેનું કદ કે આકાર નક્કી નથી, પણ તેને જે ફુગ્ગામાં ભરવામાં આવે એ ફુગ્ગાનો આકાર તે વાયુ ધારણ કરી લે છે. તો એ જે ફુગ્ગો જે છે નાઇટ્રોજન ગેસવાળો, તે આનું ચોક્કસ ઉદાહરણ અને સચોટ ઉદાહરણ છે કે તમે નાઇટ્રોજન ગેસ જે છે એ તમે જે પ્રકારના ફુગ્ગામાં ભરો તે ફુગ્ગાનો આકાર તે ધારણ કરી લે છે.
હવે અમુક વ્યાખ્યાઓ જે છે તે તમારે જાણવી ખૂબ જરૂરી છે આ પ્રકરણના અભ્યાસ માટે. સૌ પ્રથમ છે પરમાણુ. પરમાણુ કોને કહેવાય તે જાણી લો. દ્રવ્યનો સૌથી નાનો કણ જેને રાસાયણિક પ્રક્રિયા દ્વારા વિભાજન કરી શકાતો નથી. શું? દ્રવ્યનો સૌથી નાનો કણ એટલે એવું પૂછવામાં આવે કે દ્રવ્યનો સૌથી નાનામાં નાનો કણ કયો, તો શું આવે? પરમાણુ, જેને રાસાયણિક પ્રક્રિયા દ્વારા વિભાજિત કરી શકાતો નથી. વિભાજિત કરી શકાતો નથી એટલે એને તોડી શકાતો નથી, તેનું બ્રેકડાઉન શક્ય નથી. પરમાણુઓ ભેગા મળીને અણુ બનાવે છે. શું? પરમાણુઓ ભેગા મળીને અણુ બનાવે છે. એટલે એકથી વધારે પરમાણુઓ જ્યારે ભેગા થાય ત્યારે તે અણુની રચના કરે છે. પરમાણુમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે તે સૌથી નાનામાં નાનો કણ છે જેને રાસાયણિક પ્રક્રિયા દ્વારા વિભાજિત કરી શકાતો નથી, એટલે તોડી શકાતો નથી, અને પરમાણુઓ ભેગા મળીને અણુ બનાવે છે. હવે અણુની વ્યાખ્યા જોઈએ. અણુ કોને કહેવાય? તો તમે આગળ જેમ જોઈ ગયા કે પરમાણુઓ ભેગા મળીને અણુ બનાવે છે, તો અણુની વ્યાખ્યા શું થાય એ પ્રમાણે બે કે તેથી વધુ પરમાણુઓ રાસાયણિક બંધથી જોડાયેલા હોય. શું લખ્યું છે? બે કે તેથી વધુ પરમાણુઓ રાસાયણિક બંધ એટલે કે કેમિકલ બોન્ડ દ્વારા જોડાયેલા હોય તેને અણુ કહેવાય છે. એટલે બે કે તેથી વધુ પરમાણુઓ રાસાયણિક બંધથી એટલે કેમિકલ રિએક્શન, કેમિકલ બોન્ડ દ્વારા જોડાયેલા હોય તેને અણુ કહેવાય. એના ઉદાહરણ પણ આપેલા છે, પાણી અને મીઠું. અહીં તેના રાસાયણિક સૂત્રો છે. પાણીનું રાસાયણિક સૂત્ર છે H2O, એટલે હાઇડ્રોજન અને ઓક્સિજન છે. અને મીઠાનું સૂત્ર છે NaCl, એટલે કે સોડિયમ અને ક્લોરાઇડ. સોડિયમ અને ક્લોરાઇડ એટલે કે આ ક્લોરીન છે. આ પાણી અને મીઠું શું છે? તો પાણી અને મીઠું શું છે? અણુ છે. આ જે અણુઓ જે છે એ હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુઓથી જોડાયેલા છે અને તે ભેગા મળીને આ અણુ બનાવે છે. અહીંયા પણ સોડિયમ અને ક્લોરાઇડ એ પરમાણુઓ છે અને સોડિયમ અને ક્લોરાઇડના પરમાણુઓ ભેગા મળીને આ મીઠું એટલે કે NaCl નામનો અણુ બનાવે છે. અહીં NaClમાં સોડિયમ અને ક્લોરીન એ એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાયેલા હોય છે. સોડિયમ અને ક્લોરીન પરમાણુઓ છે અને તે ભેગા મળીને રાસાયણિક બંધથી જોડાઈને NaCl sodium chloride એટલે કે મીઠું નામનો અણુ બનાવે છે. અને હાઇડ્રોજન અને ઓક્સિજન એ બે પરમાણુઓ ભેગા મળીને H2O અણુ બનાવે છે, જેનું સામાન્ય નામ છે પાણી. અહીં તમે જેટલા પણ પ્રકરણમાં આવતા રાસાયણિક સૂત્રો હોય તેના નામ અને તેના સામાન્ય નામ એ તૈયાર કરી લેજો, એ ખૂબ જ અગત્યના છે.
આગળ છે મિશ્રણ. મિશ્રણ વિશે તમે જાણો છો, તેના વિશે બહુ વધારે પડતી ચર્ચા કરવાની આપણે જરૂર નથી. ખાલી અહીં તમારે તેની વ્યાખ્યા સમજવાની છે. મિશ્રણ એટલે શું? બે કે તેથી વધુ પદાર્થોને ભેગા કરવાથી મિશ્રણ બને છે, જેમાં પદાર્થો રાસાયણિક રીતે જોડાતા નથી. એટલે મિશ્રણ એટલે શું? મિશ્રણને કહેવાય મિક્સચર. મિશ્રણ એટલે બે કે તેથી વધુ પદાર્થો ભેગા કરવાથી, એટલે બે કે તેથી વધારે વસ્તુઓને આપણે મિક્સ કરી દઈએ તો તેને મિશ્રણ કહેવાય. એને આપણે મિક્સ કરીએ છીએ, એની વચ્ચે કોઈ કેમિકલ રિએક્શન, રાસાયણિક પ્રક્રિયા થતી નથી, તે રાસાયણિક રીતે જોડાતા નથી, તેને આપણે મિશ્રણ કહી શકાય. હવે મિશ્રણના કેટલા પ્રકાર છે જેનો આપણે અહીં અભ્યાસ કરવાનો છે તે જોઈએ. આ પ્રકરણમાં તમારે આગળ આવશે કે કેવા પ્રકારના મિશ્રણ હોય, એટલે મિશ્રણના પ્રકાર વિશે તમારે જાણવું અહીં ખૂબ જરૂરી રહ્યું. મિશ્રણના મુખ્ય બે પ્રકાર છે, એક સમાંગ મિશ્રણ, બીજું છે વિષમાંગ મિશ્રણ. નામ ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આની ડેફિનેશન, આની વ્યાખ્યા શું થાય. સમાંગ મિશ્રણમાં આવે જે મિશ્રણમાં ઘટકો એકબીજામાં સંપૂર્ણપણે ભળી જાય અને એક સરખું બંધારણ ધરાવે. આનો એક સિમ્પલ અર્થ છે કે જે મિશ્રણમાં ઘટકો એકબીજામાં સંપૂર્ણપણે ભળી જાય, એટલે કે સંપૂર્ણ રીતે ભળી જાય, એટલે કે મિક્સ થઈ જાય અને એક સરખું બંધારણ ધરાવે. આ વસ્તુ મેઇન છે કે સંપૂર્ણપણે ભળે ક્યારે? જ્યારે તેનું બંધારણ સરખું હોય. એટલે કે તમે કોઈ પણ બે વસ્તુઓ લો છે જેને મિક્સ કરવા, તેનું બંધારણ સરખું હોવું જોઈએ તો જ તે મિક્સ થાય. બાકી બંધારણ અલગ હોય તો મિક્સ થવાનો કે મિશ્રણ થવાનો કોઈ મતલબ જ નથી, તે મિશ્રણ થાય જ નહીં જો એનું બંધારણ સરખું ના હોય. ઉદાહરણ આપેલું છે ખાંડનું દ્રાવણ અને મીઠાનું દ્રાવણ. અહીં તમને ખબર છે કે ખાંડનું દ્રાવણ બનાવો એટલે પાણી હોય એમાં તમે એક ચમચી ધારો કે ખાંડ નાખો, કે પાણી હોય એમાં તમે અડધી ચમચી મીઠું નાખો, તો એ શું થશે? અંદર તમે ઘેર પ્રયોગ કરજો, અંદર તમે થોડીક વાર હલાવશો, મિક્સ કરશો તો તે શું થશે? અંદર ભળી જશે, અંદર મિક્સ થઈ જશે, એના કણો બાકી નહીં રહે. કેમ? કારણ કે પાણી અને મીઠું કે પછી પાણી અને ખાંડ એ બંને તત્વોના, એ બંને વસ્તુઓના એના જે ગુણધર્મો જે છે તે સમાન છે, એટલે તે મિક્સ થઈ રહ્યા છે. ફરીથી એકવાર ધ્યાનથી સાંભળી લેજો. મિશ્રણમાં ઘટકો એકબીજામાં સંપૂર્ણપણે ભળી જાય, એટલે કે તે ભેગા મળી જાય અને એક સરખું બંધારણ ધરાવે, કે પછી એક સરખું બંધારણ ધરાવતા હોય તેને મિશ્રણ કહેવાય. મિશ્રણના ઉદાહરણ છે ખાંડનું દ્રાવણ અને મીઠાનું દ્રાવણ. તો એ ખાંડ અને મીઠું પાણીમાં એટલા માટે ભળે છે કારણ કે તેના ખાંડ અને મીઠાના અને પાણીના ગુણધર્મો સરખા છે.
એક સરખું બંધારણ ધરાવે છે, એટલે તે ભળી જાય છે, એટલે તેને મિશ્રણ કહેવામાં આવે છે. આ સમાંગ મિશ્રણના ઉદાહરણો હતા. હવે જે છે તે છે વિસમાંગ મિશ્રણ. તો વિસમાંગ મિશ્રણ કોને કહેવાય તે જોઈએ હવે. જે મિશ્રણમાં ઘટકો એકબીજાના સંપૂર્ણપણે ભળતા નથી અને જુદા જુદા સ્તરો જોવા મળે છે. નામ ઉપરથી જ તમને વ્યાખ્યા અને તેનો અર્થ ખબર પડી જશે કે ભાઈ વિસમાંગ મિશ્રણ કોને કહેવાય. તો શું? ઘટકો એકબીજામાં સંપૂર્ણપણે ભળતા નથી. હવે એ ભળતા કેમ નથી? કારણ કે તેનું બંધારણ અલગ છે, જુદા જુદા સ્તરો જોવા મળે છે, એટલે તેમાં મિક્સ થતા નથી. જ્યારે સમાંગ મિશ્રણમાં શું હતું? સંપૂર્ણપણે ભળી જાય છે અને એક સરખું બંધારણ જોવા મળે છે. મેં આગળ પણ કહ્યું હતું, એક સરખું બંધારણ જોવા મળે છે એટલે જ મિશ્રણ થાય છે. આ મિશ્રણની એક લાક્ષણિકતા છે. મિશ્રણ ક્યારે થાય? જ્યારે જે વસ્તુઓને મિક્સ કરવામાં આવી હોય, જેનું મિશ્રણ બનાવવાનું હોય, તેનું બંધારણ સરખું હોય તો. ખાંડનું દ્રાવણ કે મીઠાનું દ્રાવણ એ મિશ્રણ કેમ બને છે? કારણ કે પાણીનું અને ખાંડ કે મીઠું હોય તેના બંધારણ, તેના ગુણધર્મો એ સમાન જેવા છે, તેટલે તે મિક્સ થાય છે. જ્યારે વિસમાંગ મિશ્રણમાં શું? એકબીજામાં સંપૂર્ણપણે ભળતા નથી. ભળતા કેમ નથી? કારણ કે તેનું બંધારણ સમાન નથી અને તે સ્તર એટલે કે લેયર જોવા મળે છે, તે જામી જાય છે. ઉદાહરણો શું છે? તો રેતી અને પાણીનું મિશ્રણ, તેલ અને પાણીનું મિશ્રણ. રેતી કે તેલ હોય અને પાણી હોય તે એકદમ અલગ વસ્તુઓ છે. તમે જોજો કે પાણીમાં ભૂલથી તેલનું ટીપું પડી જાય તો શું થશે? અંદર મિક્સ થશે? તો કે ના, પાણીની ઉપર તેલ તરતું જોવા મળશે. રેતી અને પાણીનું તમે મિશ્રણ બનાવો તો શું થશે? પાણી લો અને તેમાં થોડી રેતી નાખો તો એ રેતી નીચે તળિયે બેસી જાય છે, એ મિક્સ નથી થતી. કેમ મિક્સ નથી થતી? કારણ કે પાણી જે છે અને તેલ કે રેતી તમે લો છો તે બંને અલગ અલગ ગુણધર્મો છે, તેની લાક્ષણિકતાઓ અલગ છે, તેનું બંધારણ, તેનું સ્ટ્રક્ચર એ ખૂબ જ અલગ બાબત છે, એટલે તે મિક્સ થતા નથી. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખી લેજો. આ શબ્દ તેમાં મેઇન છે, એક સરખું બંધારણ. સંપૂર્ણપણે ભળી જાય છે સમાંગ મિશ્રણમાં. કેમ ભળી જાય છે? તો તેમનું એક સરખું બંધારણ છે. જ્યારે વિસમાંગ મિશ્રણની વાત કરીએ તો સંપૂર્ણપણે ભળતા નથી. ભળતા કેમ નથી? કારણ કે તેનું બંધારણ સમાન નથી. તો આ જે બેઝિક વસ્તુ જે છે એ વિડીયોમાં તમને ખબર પડી હશે.
આ તમને આવડશે તો તમને પ્રસ્તાવનામાં ખબર પડશે અને પછી તમે આગળનું ચેપ્ટર યોગ્ય રીતે અભ્યાસ કરી શકશો. પ્રસ્તાવના સમજવા અને ચેપ્ટરને આખું સમજવા માટે આ સંપૂર્ણ કન્ટેન્ટ આજે મેં જેટલું ચલાવ્યું, દ્રવ્યની વ્યાખ્યા, દ્રવ્યની અવસ્થાઓ વિશે, પરમાણુ, અણુ, મિશ્રણ અને મિશ્રણના પ્રકાર, આટલા ટોપિક મેં તમને સમજાવ્યા. એ તમારે આઠમા ધોરણનું કન્ટેન્ટ છે અને નવમા ધોરણનું બેઝિક છે, જે તમને આવડવું ખૂબ જરૂરી છે. એટલે જ પ્રસ્તાવના ચાલુ કરતા પહેલાં અને પ્રકરણ ચાલુ કરતા પહેલાં મેં આ વિડીયો બનાવ્યો છે. આશા રાખું કે તમને આમાં ખબર પડી હશે. હવે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર 1 આપણી આસપાસમાં દ્રવ્યની પ્રસ્તાવના ચાલુ કરીશું. જો તમે આ વિડીયો જોયો છે તો તમને સરળતાથી તેમાં ખબર પડી જશે અને જલ્દી આવડશે. આશા રાખું કે તમને ખબર પડી હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.